નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ગ્રુપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું ડુંગળીની બજાર વિશે, ડુંગળીની માર્કેટ વિશે તેમજ આજના ડુંગળીના ભાવો વિશે. ડુંગળીની બજારમાં ભાવ નીચી સપાટી અથડાઈ રહ્યા છે. મહુવામાં લાલ અને સફેદ બંનેની આવકો વધી રહી છે, પરંતુ સામે વેપારો બહુ ઓછા હોવાથી આવકો દર બે ત્રણ દિવસે કરવામાં આવે છે. આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી હજી પણ સારી રહે તેવી ધારણા દેખાઈ રહી છે, પરંતુ સરકાર નિકાસ પ્રતિબંધ દૂર નહીં કરે તો ડુંગળીમાં હાલ તેજી થવી મુશ્કેલ દેખાઈ રહી છે. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં નાસિકમાં તેમજ સમગ્ર મહારાષ્ટ્રમાં આવકો કેવી રહે છે તેના ઉપર સમગ્ર લોકોની નજર છે, સમગ્ર વેપારીઓની નજર છે અને તેના પર બજારનો પણ આધાર ટકેલો છે. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં લાલ ડુંગળીની બાર હજાર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા એકોતેરથી ત્રણસો એક્યાસી રૂપિયા રહેલા છે. જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો સોળ હજાર કટ્ટાની આવક સામે રૂપિયા એકસો બાણુંથી બસો અડતાલીસ રૂપિયા રહ્યા છે. રાજકોટની વાત કરીએ તો બેતાલીસો કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા એકસો ત્રીસથી ત્રણસો એકત્રીસ રહ્યા છે. મહુવાનું જોઈએ તો લાલ ડુંગળીની સિત્તેર હજાર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા એકસો બત્રીસથી ત્રણસો ત્રેપન અને સફેદની વાત કરીએ તો સવા બે લાખ થેલાની આવક સામે ભાવ રૂપિયા બસો અગિયારથી બસો સત્યોતેર હતા. મહુવામાં સોમવારે આવક ખોલી ત્યારે લાલની ત્રણ લાખ થેલા ઉપરની આવક હતી, જેમાંથી હજી પોણા બે લાખ થેલા બેલેન્સ પડ્યા છે. તો ખેડૂત મિત્રો, ડુંગળીની આવક દિવસે ને દિવસે વધી રહી છે, સામે વેચવાલી ઓછી હોવાથી, ડિમાન્ડ ઓછી હોવાથી ભાવ નીચલી સપાટીએ અથડાઈ રહ્યા છે. હજુ પણ ખેડૂતો પાસે ડુંગળીનો પુષ્કળ સ્ટોક પડેલો છે. વેપારીઓની નજર હાલમાં સરકાર પર ટકી રહેલી છે. જો સરકાર નિકાસની પ્રતિબંધ દૂર નહીં કરે તો ખેડૂતોએ નીચેના ભાવે ડુંગળી વેચવી પડશે તેમજ આર્થિક ખોટ ભોગવવી પણ પડી શકે છે. તો જે પણ મિત્રોએ હજુ સુધી ખેડૂત વાણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ આજે જ ખેડૂત વાણીની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી ખેડૂત વાણી સાથે જોડાવો તેમજ આવનારા ડુંગળી તેમજ સમગ્ર પાક વિશે માહિતી મેળવતા રહો.